मम्मी पापा, हम अपनी मर्जी से शादी किए हैं, ये मुझे भगा के नहीं लाए हैं, हम खुद ही भाग के आए हैं। इसमें कोई जोर जबरदस्ती नहीं है। आप मुझे ढूंढने की कोशिश मत कीजिए, क्योंकि मैं जहाँ भी हूँ बहुत खुश हूँ। केस वगैरह मत कीजिएगा।
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ તમે એક આ વિડીયો જુઓ ભાઈ. આ વિડીયોની અંદર તમને એક છોકરી દેખાતી છે ને એની બાજુમાં એક તમને છોકરો પણ દેખાતો હશે ભાઈ. હવે આ બંને જણા ભાગીને લગ્ન કરી દીધા, ત્યારબાદ એમના પરિવારજનો કે જે એમને લગાતાર ને લગાતાર ગોતી રહ્યા છે ભાઈ કે આ બંને જણા ક્યાં ગયા. પરંતુ સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો આ છોકરો અને છોકરી બંને એવું કહી રહ્યા છે કે અમે કોઈ જબરજસ્તી, મને કોઈ ભગાડીને આ છોકરો નથી લાવ્યો, મારી મરજીથી હું ભાગી અને આવી છું. જી બિલકુલ, આ છોકરો છોકરાએ કે મને ભગાડીને નથી લાવી, મારી મરજીથી અમે ભાગીને આવ્યા છીએ ભાઈ, અને હવે અમને ગોતવાની કોશિશ પણ ન કરતા, બંને જણા એવું કહી રહ્યા છે. કેમ કે તમને ખબર છે સાહેબ કે અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે ને આ કળિયુગની અંદર સાહેબ આવી અનેકો ઘટના સામે આવશે, જ્યાં તમને ખબર હશે સાહેબ કે ભાઈ ભાઈનો સગો નથી હોતો અને આવી ઘણી બધી ઘટનાઓ સાહેબ જે કળિયુગમાં બને, સતયુગમાં કોઈ દી આવી ઘટના બને જ નહીં. તમને એ પણ ખબર હશે સાહેબ કે અત્યારના સમયમાં જે માણસ સાચો હોય ને એ એકલો હોય અને ખોટો માણસ હોય ને ભાઈ એની વાહે આખી દુનિયા હોય. આ સાહેબ દુનિયાનો નિયમના કળિયુગની ઘટના ભાઈ આવી થાય, બરોબર? કળિયુગમાં આવી આવી ઘટનાઓ બને ભાઈ. હવે જો આ ઘટના તો બની ગઈ ભાઈ, બરોબર? આ છોકરો છોકરીને ભગાડીને લઈ ગયો, પરંતુ એ લોકો વિચારતા નથી ભાઈ આ છોકરી કે એના મા બાપે એને કેટલી મોટી કરી છે ને એના ઘરમાં શું ઇજ્જત ગઈ છે ને એ છોકરી નથી સમજતી. એના એક કે બે દિવસના પ્રેમ માટે સાહેબ તમે જો એ છોકરી પોતાના મા બાપ, પોતાના સગા વાલા ભાઈ બધાને મૂકીને વહી ગઈ ભાઈ, ખાલી એક પ્રેમ માટે સાહેબ. તો ખરેખર આવું તો ન કરવું જોઈએ સાહેબ. સમય આવે એટલે લગ્ન બધું થાય. હું વારંવાર આ વાક્ય બોલતો હોઉં છું મારા બધાય વિડીયોમાં, જેથી કરીને મારા વિડીયો થકી જો કદાચ દસ કે પંદર જણા જો સમજી જાય ને ભાઈ, તો ખરેખર મને એમ થશે કે ના, ખરેખર મેં બહુ સારું કામ કર્યું. કદાચ દસ પંદર તો પાંચ લોકો પણ મારા વિડીયોથી કદાચ એમ થાય ને કે ના ભાઈ વાત સાચી છે ભાઈ, સમય આવે એટલે બધું તે આપણે દૂર રહેવાનું બધાથી, તો ખરેખર મને એમ થશે કે ના, ખરેખર મેં બહુ એટલે બહુ મોટી મદદ કરી નાખી. તો બસ હું તો એ જ કહું ભાઈ, મારાથી જે બને એટલું સારી સલાહ આપું, બાકી હું કોઈને ખોટી સલાહ આપતો નથી. અને મને આગળ એક માણસ હોય એ મને સારી સલાહ આપે ને એ સલાહ હું પણ મારી જિંદગીની અંદર ઉતારું છું. હવે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ही भाग के आए हैं, इसमें कोई जोर जबरदस्ती नहीं है। आप मुझे ढूंढने की कोशिश मत कीजिए, क्योंकि मैं जहाँ भी हूँ बहुत खुश हूँ। केस वगैरह मत कीजिएगा।